જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય 10મો, જેમાં સાંભળશું દાહ અસ્થિ એકઠા કરવાનું નિરૂપણ વર્ણન. ગરુડ પુરાણ એ ગરુડ અને શ્રી હરિ વિષ્ણુ ભગવાન વચ્ચેનો વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના 18 પુરાણોમાંનું એક પુરાણ છે. તેના અધ્યક્ષ દેવતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે.
એવું કહેવાય છે
કે ગરુડ પુરાણમાં કરેલ વર્ણનને સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્તિ થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃ અને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ, કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય 10મો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ગરુડજીએ ભગવાનને પૂછ્યું, હે કેશવ, પુણ્યવાનોના શરીરને દાહ આપવાનું વિધાન મને જણાવો. એના દાહ સંસ્કાર કઈ વિધિથી કરાય છે તે જણાવો તથા પતિવ્રતા સ્ત્રીનો મહિમા બતાવો. ભગવાન શ્રી હરિએ કહ્યું, હે ગરુડ, ઔર્ધ્વદૈહિક કર્મની તમામ વિધિ હું તમને સમજાવું છું, તે ધ્યાન આપીને સમજો. જે વિધિ કરવાથી પુત્ર કે પૌત્ર પિતૃ ઋણમાંથી છુટકારો મેળવે છે. અતિશય દાન કરવાનું ફળ શું છે? માતા પિતાના અગ્નિ સંસ્કાર, દશા શ્રાદ્ધિક કર્મ કરવાથી પુત્ર અગ્નિષ્ઠ યજ્ઞ સમાન ફળને પામે છે. માતા કે પિતાના મરણ પછી શોકને દૂર કરીને તમામ પાપ દોષોની શાંતિ માટે સૌ ભાઈઓની સાથે સ્નાન કરી ધોયેલા સ્વચ્છ કપડાં પહેરવા. ત્યાર પછી તાજું ચોખ્ખું પાણી લાવી મૃતકના શરીરને નવરાવવું. ત્યારબાદ ચંદનની માળા પહેરાવવી અને ગંગાજીની માટી શરીરે ચોપડવી. મૃતકને નવા વસ્ત્રો આચ્છાદિત કરીને પછી નામ તથા ગોત્રનું ઉચ્ચારણ કરી મૃત્યુના સ્થાનમાં શબનું નામ લઈ દક્ષિણ સહિત પિંડનું દાન આપવું. એનાથી ત્યાંની ભૂમિ તથા અધિષ્ઠાતા દેવ પ્રસન્ન થાય છે. પછી ઘરના દ્વાર પર પિંડદાન કરવું, જેનાથી ભૂતગણો માના દુર્ગત એટલે ગતિનો અવરોધ કરનારા હોય તો તે સંતુષ્ટ થાય છે. પછી ઘરમાંની પુત્રવધુઓ વગેરેએ તેની પ્રદક્ષિણા કરી તેનું પૂજન કરવું અને ત્યારબાદ અન્ય ભાઈઓ સાથે પુત્રે કાંધ આપવી. જે પોતાના પિતાને પોતાના ખભા પર મૂકીને સ્મશાન લઈ જાય છે તે પુત્ર ડગલે ને પગલે અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. પિતાએ સદાય ખંભા પર, પીઠ પર અને ખોળામાં લઈને લાલન પાલન કર્યું હતું એ ભૂલવું ન જોઈએ. પિતાએ જે ઋણથી લાલન પાલન કર્યું હતું એ ઋણમાંથી પુત્ર ત્યારે છૂટે છે જ્યારે તે મૃત પિતાને ખંભા પર મૂકીને સ્મશાને લઈ જાય છે.
ત્યારબાદ સ્મશાનમાં જઈને જમીનને સાફ કરી પાણી છાંટી શબને વિશ્રામ કરાવવો. પછી સ્નાન કરાવી એ પ્રેત સંજ્ઞક બનેલા એ શબને માટે પિંડદાન આપવો. આમ કરવાથી આસપાસમાં રહેલા પિશાચ, રાક્ષસ વગેરે જેઓ દરેક દિશામાં છે તેઓ મૃતકના શરીરને અશુદ્ધ કરતા નથી, નહીંતર તેઓ એ પ્રેતનું માંસ ભક્ષણ કરી દહન કરવા યોગ્ય રહેવા દેતા નથી. ત્યાર પછી શબને ઉત્તર તરફ મુખ રાખીને મૂકવું. એને જ્યાં ચિતામાં મૂકવાનું હોય એ સ્થળને જળ વડે શુદ્ધ કરી ગાયના છાણથી લીપણ કરવું. એ ઠેકાણેથી અનામિકા અને અંગૂઠા વડે થોડી માટી ઉપાડી જળ છાંટી પવિત્ર કરવી. ત્યાર પછી વિધિપૂર્વક અગ્નિ સ્થાપન કરવું. એ સાથે પુષ્પ અને ચોખાથી પુણ્યાક્ષતરોથ કાવ્ય નામના અગ્નિદેવનું પૂજન કરી ઘીથી લોભસ્ય સ્વાહા, ત્વગમ્ય સ્વાહા, મંજસ્ય સ્વાહા આ પ્રકારના મંત્રનું ઉચ્ચારણ કરી વિધિપૂર્વક હોમ કરવો. ત્યાર પછી અગ્નિની પ્રાર્થના કરવી કે હે કવ્યાદ, તમે સકળ પ્રાણી માત્રને ધારણ કરનારા છતાં સકળ જગતનું કારણ છો તથા સકળ જગતનું પાલન કરનારા છો, તેથી આ સાંસારિક જીવને સ્વર્ગમાં લઈ જાઓ. આ પ્રકારે પ્રાર્થના કરી ચંદન, તુલસી, પીપળ અને ખાખરાના લાકડાથી ચિતા બનાવવી. એ શબને ચિતા પર સુવડાવી એક પિંડ ચિતા પર મૂકવો, બીજો પિંડ પ્રેત નામનો ઉચ્ચાર કરી તેના હાથમાં મૂકવો. આ પ્રમાણે 5 પિંડો આપવાથી શબ આહુતિ આપવા યોગ્ય ગણાય છે. જો આવું કરવામાં ન આવે તો પહેલાં કહ્યા પ્રમાણે રાક્ષસો વગેરે વિઘ્ન ઊભું કરે છે અને કુળનો નાશ કરવા માટે પ્રવૃત્ત થાય છે. પ્રેત માટે 5 પિંડ આપીને હવન કરેલો અગ્નિ લઈને પુત્રે અગ્નિ આપવો. પંચક હોય તો દાહ ન આપવો. જે માણસ પંચકમાં મરે છે તે ગતિ પામતો નથી અને એવા દાહથી અન્યનું મરણ થાય છે. માટે પંચકમાં મરનારને વિધિ વિધાન કર્યા વિના દાહ આપવો નહીં. ધનિષ્ઠાથી શરૂ થઈને રેવતીના અંત સુધીના 5 નક્ષત્ર પંચક મનાયા છે, જે દાહ યોગ્ય નથી. છતાંય દાહ કરવામાં આવે તો એ અશુભ ગણાય છે. પૂર્વોક્ત 5 નક્ષત્રોમાં મરવાથી એ ઘરમાં હાનિ થાય છે અથવા એના પુત્રો કે ગોત્રોવાળાઓમાં કંઈક વિઘ્ન આવે છે. જો આ નક્ષત્રમાં દાહ આપવાનો હોય તો આ વિધિપૂર્વક કરવો. સર્વ દોષોની શાંતિ માટે આ દાહની એટલે કે અગ્નિ સંસ્કારની વિધિ હું તમને જણાવું છું. હે ગરુડ, દર્ભના 4 પૂતળા બનાવી અને એ નક્ષત્રોના મંત્રોથી અભિમંત્રિત કરીને શબની પાસે એ પૂતળાને મૂકવા. પછી નક્ષત્રોના મંત્રોથી હોમ કરીને પ્રેત જયંત આ મંત્રથી પ્રેતનું નામ સંપુટ કરી હોમ કરવો. પછી એ પૂતળાની સાથે મૃતકને દાહ આપવો. આ ઉપરાંત સર્વિકી શ્રાદ્ધના દિવસે પુત્રે વિધિ સાથે પંચક શાંતિ કરવી અને એના દોષોની શાંતિ માટે તલ ભરેલું પાત્ર, સોનું, ચાંદી, રત્ન અને ઘીથી ભરેલું કાંસાનું પાત્ર વગેરેનું દાન કરવું. આ રીતે શાંતિ વિધિ કરીને જે દાહ એટલે કે અગ્નિ સંસ્કાર કરે છે તેને કોઈ જાતના વિઘ્નો આવતા નથી અને પ્રેત ઉત્તમ ગતિ પ્રાપ્ત કરે છે. હે ગરુડ, આ પ્રમાણે મેં તમને પંચકમાં અગ્નિ સંસ્કારની વિધિ જણાવી.
જો મૃતકની સ્ત્રી સતી થવા ચાહતી હોય તો એને પણ પતિ સાથે દાહ આપવો. તેની આ પ્રમાણે વિધિ છે કે પતિના હિતમાં તત્પર તે પતિવ્રતા સ્ત્રી જ્યારે પતિની સાથે જવા માંગે તો તેને પ્રથમ સ્નાન કરી પછી કંકુ, અંજન અને ઉત્તમ વસ્ત્ર આભૂષણને ધારણ કરીને બ્રાહ્મણ તથા કુટુંબીજનોએ દાન કરવું. પછી ગુરુને વંદન કરીને ઘરની બહાર નીકળી અને ત્યાંથી ભગવાનના મંદિરમાં જઈને દેવને વંદન કરી ભક્તિથી પ્રણામ કરવા. ત્યાં તમામ આ આભૂષણો સમર્પણ કરી એક શ્રીફળ લઈ શરમ, મોહ વગેરેનો ત્યાગ કરી સ્મશાન તરફ જવું તથા સૂર્યને નમસ્કાર કરી તૈયાર કરવામાં આવેલી લાકડાની ચિતાને ફૂલોથી સેજ સમજીને એની પર ચડવું અને પછી પોતાના ખોળામાં પતિનું મસ્તક મૂકવું. પોતાની સાથે આવેલી સખીઓને નાળિયેર આપી ચિતાને પ્રગટાવવાની આજ્ઞા આપવી. અગ્નિ પ્રગટે એટલે ગંગા સ્નાન થયા છે એમ પતિવ્રતાએ જાણવું. જો સ્ત્રી ગર્ભવતી હોય તો પતિની સાથે પોતાના શરીરનું દહન કરવું નહીં, પરંતુ બાળક થયા બાદ એનું લાલન પાલન કરવું. જે સ્ત્રી પતિની સાથે પોતાના શરીરને દાહ આપે છે ત્યારે અગ્નિ માત્ર એના શરીરના અંગોને જ સળગાવે છે, પણ એના આત્માને પીડા આપતો નથી. જેમ અગ્નિમાં મુકાયેલી ધાતુઓ પીગળી જાય છે એમ અમૃતતુલ્ય અગ્નિથી સતી સ્ત્રી પોતાના પાપને સળગાવી દે છે. વાદ વિવાદમાં પડવા છતાં શુદ્ધ સત્ય અને ધર્મયુક્ત માનવી તપાવેલા લોઢાથી પણ ક્યારેય દાઝતો નથી. એમ પતિ સાથે ચિતા પર ચડનારી સ્ત્રી પણ ક્યારેય સળગતી નથી, એટલે કે સળગતી વખતે એને કોઈ પણ જાતનું કષ્ટ પહોંચતું નથી, પરંતુ મૃત પતિના અંતરાત્મા સાથે એનો આત્મા મળી જાય છે. જ્યાં સુધી સ્ત્રી પોતાના શરીરને પતિની સાથે આગમાં સળગાવતી નથી ત્યાં સુધી એ સ્ત્રી શરીરથી ક્યારેય છૂટતી નથી. તેથી સર્વ પ્રકારે પ્રયાસ કરીને મન, વચન અને કર્મથી પોતાના પતિની સેવા કરવી અને પતિના મરણ પછી એની સાથે જ સતી થવું. પતિના મરણ પર જે સ્ત્રી પતિની સાથે અગ્નિમાં પ્રવેશ કરે છે તે અરુંધતી એટલે કે વશિષ્ઠજીની પત્ની સમાન થઈને સ્વર્ગવાસમાં વસવાટ કરે છે. ત્યાં સ્વર્ગમાં તે સ્ત્રી અપ્સરા દ્વારા પૂજાતી તે પોતાના પતિ સાથે પતિની સાથે ત્યાં સુધી રમણ કરે છે જ્યાં સુધી 14 ઇન્દ્રરાજ કરતા હોય છે. તે સ્ત્રી પતિની સાથે સતી થાય છે. તે માતા પિતા અને જ્યાં એના લગ્ન થાય છે ત્યાં આ ત્રણેય કુળને પવિત્ર બનાવે છે. 3.5 કરોડ જેટલા વાળ માનવ શરીરમાં હોય છે એટલા વરસ એ પતિની સાથે સ્વર્ગમાં આનંદ ભોગવે છે. પછી સૂર્ય સમાન પ્રકાશવાળા વિમાનમાં બેસીને પતિ સાથે રમણ કરતી જ્યાં સુધી સૂરજચંદ્ર રહે છે ત્યાં સુધી પતિ સાથે ક્રીડા કરે છે. ત્યાર પછી લાંબી આવરદાવાળી થઈને કોઈ નિર્મળ કુળમાં અવતરે છે અને ફરીવાર એ પતિવ્રતા સ્ત્રી ફરીથી એ જ પતિને પામે છે.
જે સ્ત્રી ક્ષણ માત્રના દાહના દુઃખથી આવા અત્યંત સુખને છોડી દે છે તે મૂર્ખ સ્ત્રી જીવનભર વિરહની આગમાં તડપતી રહે છે. આથી પતિને શિવરૂપ જાણીને એની સાથે શરીરને દગ્ધ કરવું. હે ગરુડ, જે સ્ત્રી સતી ન હોય તો માત્ર એના શરીરને દાહ આપવો. અડધું સળગી ગયા પછી, પૂરું સળગી ગયા પછી શબના મસ્તકની ખોપડી ફોડવી. પિતૃલોકની પ્રાપ્તિ માટે એની કપાળ ક્રિયા કરીને પુત્રે આ મંત્રથી ઘીની આહુતિ આપવી. હે અગ્નિદેવ, તમે વાસુદેવ ભગવાનથી ઉત્પન્ન થયા છો તો તમારા વિશે દગ્ધ થયેલો જન દિવ્ય દેહયુક્ત થઈને ફરીથી સ્વર્ગમાં ઉત્પન્ન થાય. ત્યાર પછી સ્વર્ગલોકમાં તમારામાં હવિરૂપ થાય અને એનાથી તમે પ્રજ્વલિત થાવ. આ પ્રકારના મંત્રથી તલ અને ઘીની આહુતિ આપી ખૂબ જ શોક કરવો. આ રીતે કર્મ કરવાથી મૃતકને સુખ પ્રાપ્ત થાય છે. અગ્નિદાહ આપી એના સ્ત્રી પુત્રોએ સ્નાન કરવું. ત્યાર પછી નામ અને ગોત્રનું ઉચ્ચારણ કરીને તલ અને જળની અંજલિ આપવી. ત્યાર પછી લીમડાના પાન ચાવવા અને મૃતકના ગુણના વખાણ કરવા. સ્મશાનમાં દહન કર્યા પછી આગળ સ્ત્રીઓએ અને પાછળ પુરુષોએ ઘેર જવું. ઘેર આવીને ફરીથી સ્નાન કરવું. ગાયને ગો ઘાસ નાખવું. પતરાળમાં ભોજન કરવું. ઘરનું ભોજન ખાવું નહીં. એ પછી જીવાત્મા જે જગ્યાએ મૃત્યુ થયું એ સ્થાનને લીપીને 12 દિવસ સુધી ત્યાં દક્ષિણાભિમુખ ઘીનો દીવો કરવો. હે ગરુડ, મરનારની શાંતિ માટે 3 દિવસ સુધી માટીના પાત્રમાં દૂધ અને જળ ભરી તેને સૂર્ય અસ્ત થાય પછી સ્મશાન અથવા ચાર રસ્તે મૂકવું. માટીના કાચા પાત્રમાં દૂધ તથા જળ ભરીને તે પાત્ર દોરીથી તથા 3 સાંઢીથી બનાવેલા રવૈયા પર મૂકી આ મંત્ર બોલવો. તમે સ્મશાનમાં અગ્નિથી દાહ થયેલા અને ભાઈ બાંધુથી ત્યાગવામાં આવેલા છો, માટે આ જળ અને આ દૂધ છે. જળથી સ્નાન કરો અને દૂધ પી જાઓ. અગ્નિહોત્રના પુરુષોના ચોથા અને અગ્નિહોત્ર રોહિતો માટે ત્રીજા દિવસે અગ્નિ અસ્થિ સંચય કરવા અને આ વિધિ આ પ્રમાણે છે. સ્મશાનમાં જઈ પ્રથમ સ્નાન કરી પવિત્ર થવું અને ઊનનો દોરો લપેટી પવિત્રી પહેરવી. પછી સ્મશાનમાં રહેતા ચાંડાલને શક્તિ મુજબ દાન આપવું. ત્યાર પછી સ્મશાનમાં રહેતા ભૂત પ્રેતો માટે યમાયનવેતી આ મંત્રથી અડદની બલિ આપવી. પછી 3 ડાબી પ્રદક્ષિણા કરવી. હે ગરુડ, ત્યાર પછી ચિતાના સ્થાન પર દૂધ છાંટીને પાણી છાંટી અસ્થિઓ એકઠી કરવી અને ખાખરાના પાંદડામાં રાખીને દૂધ અને જળથી ધોઈને માટીની કુલડીમાં રાખવી. વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું. પછી ત્રિકોણ ચોકો બનાવી તે સ્થળને જળ તથા છાણથી લીપી પવિત્ર કરવું. પછી દક્ષિણમુખ બેસીને અનુક્રમે પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર એમ ત્રણેય દિશામાં 3 પિંડ આપવા. ત્યાર પછી ચિત્તાની ભસ્મ એકત્રિત કરીને ત્યાં ત્રિપાઈ રાખવી. પછી એના પર જળથી ભરેલો ખુલ્લો મોંવાળો ઘડો સ્થાપન કરવો. પછી રાંધેલા ચોખામાં દહીં, ઘી અને મીઠાઈ ભેળવીને પિંડ બનાવી વિધિ વિધાનથી પ્રેતને આપવા.
હે ગરુડ, પછી ઉત્તર દિશા તરફ 15 ડગલા ચાલીને એક ખાડો ખોદવો, જેમાં અસ્થિવાળું પાત્ર મૂકવું. એના ઉપર દહાતિનાશક નામનો પિંડ મૂકવો, જેનાથી પ્રેતને અગ્નિદાહથી થયેલી પીડાનું શમન થાય છે. ત્યાર પછી ખાડામાંથી બહાર કાઢીને જ્યાં જળાશય હોય ત્યાં લઈ જવા. એને દૂધ અને જળથી વારંવાર ધોઈ એના પર ચંદન કંકુ ચઢાવતા એ પછી સંપુટ કે થેલીમાં રાખીને હૃદય અને માથા પર સ્પર્શ કરવાથી એની પ્રદક્ષિણા કરી ગંગા નદીમાં પધરાવવા. 10 દિવસની અંદર જેના અસ્થિઓ ગંગા નદીમાં પડે છે તે બ્રહ્મલોકમાંથી ક્યારેય પાછો આવતો નથી, યાની કે સદાય બ્રહ્મલોકમાં જ રહે છે. જેટલા વર્ષ આ હાડકાં ગંગાજીમાં રહે છે એટલા હજાર વર્ષ સુધી તે સ્વર્ગલોકમાં રહે છે અને આનંદ કરે છે. ગંગાજીની લહેરોને સ્પર્શ કરતો વાયુ જ્યારે મૃતકને સ્પર્શે છે ત્યારે તેના સઘળા પાપો નાશ પામે છે. ભગીરથ પોતાના પૂર્વજોના ઉદ્ધાર માટે આકરી તપસ્યા કરીને ગંગાજીની આરાધના કરીને બ્રહ્મલોકમાંથી લાવ્યા હતા. ગંગાજીનો યશ ત્રણેય લોકમાં ખૂબ જ પ્રખ્યાત છે. ગંગાજીએ ભસ્મ થયેલા સગરના 60,000 પુત્રોને સ્પર્શ કરીને સ્વર્ગે પહોંચાડ્યા હતા. જે મનુષ્ય પહેલી અવસ્થામાં પાપ કરીને મરણ પામે છે તેના અસ્થિ ગંગાજીમાં પડીને તેઓ સ્વર્ગે જાય છે. પ્રાણીઓને મારનારો એક પારધી વનમાં સિંહ દ્વારા માર્યો ગયો. તે શિકારી પોતાના પાપ કર્મથી નરકે જવાનો હતો. એવામાં એના શરીરનું એક હાડકું કાગડો પોતાની ચાંચમાં પકડી ગંગાજી પરથી ઉડીને જતો હતો. અચાનક જ તે હાડકું કાગડાની ચાંચમાંથી ગંગાજીમાં પડ્યું. આથી એ પારધી તમામ પાપોમાંથી મુક્ત થઈ દિવ્ય વિમાનમાં બેસી અને દેવલોકમાં પહોંચી ગયો. આથી સુપુત્રે પોતે જ પિતાના અસ્થિઓને ગંગાજીમાં પધરાવવા અને એ પછી દશગાત્ર કર્મ કરવું. જો કોઈ વિદેશમાં મૃત્યુ પામ્યો હોય, વનમાં અથવા ચોરોના ભયથી મરણ પામ્યો હોય અને એનો મૃતદેહ જો ન મળતો હોય તો એના મરણના સમાચાર જાણી દર્ભનું પૂતળું બનાવી વિધિવત એને દાહ આપવો અને જે ભસ્મ હોય એને ગંગાજીમાં પધરાવવી અને 10 ગાત્રાદિ સિવાયના કર્મો કરવા અને જે દિવસે એના મોતના સમાચાર મળે તે તિથિને સંવત્સર શ્રાદ્ધમાં ગ્રહણ કરવી. જે સ્ત્રી પૂરા ગર્ભ સાથે પૂરા માસે મૃત્યુ પામે તો એનું પેટ ચીરીને જીવતા બાળકને બહાર કાઢવું, પરંતુ જો બાળકનું મૃત્યુ થયું હોય તો એને જમીનમાં દાટી દેવું અને સ્ત્રીના અગ્નિ સંસ્કાર કરવા છોડી દેવું. જો અન્ય દેશમાં બાળક મરી ગયું હોય તો એને જમીનમાં દાટી દેવું. 27 મહિના સુધીના બાળકને જમીનમાં દાટવું. એનાથી મોટું હોય તો અગ્નિથી ચિતામાં સળગાવવું અને અસ્થિને ગંગાજીમાં પધરાવવા. ત્યાર પછી જળ ભરેલો ઘડો દાનમાં આપી બાળકોને ભોજન કરાવવું. ગર્ભમાં નાશ પામેલા બાળકની કોઈ ક્રિયા થતી નથી. મૃત બાળક પાછળ દૂધ આપવું, જળનો ઘડો દાન કરવો અને બાળકોને ખીરનું ભોજન આપવું.
કુમાર અવસ્થામાં બાળક મૃત્યુ પામ્યો હોય તો કુમાર અવસ્થાવાળા બાળકોને ભોજન આપવું. પરંતુ 5થી 16 વર્ષની વય વચ્ચે બાળક મરી ગયું હોય તો બાળકો સહિત બ્રાહ્મણોને ભોજન કરાવવું. એ બાળકને જનોઈ આપવામાં આવી હોય તો તે પરણેલું હોય તો બ્રાહ્મણોને જમાડવા અને પરણેલું કે જનોઈ આપેલ ન હોય તો બાળકોને જમાડવા. 5 વર્ષ પછી ભલે એને યજ્ઞોપવિત સંસ્કાર આપ્યા હોય કે નહીં, જો એ મૃત્યુ પામે તો ગોળ કે ખીરના ઓછામાં ઓછા 10 પિંડ આપવા. 11મા અથવા 12માના દિવસે વૃષોર્ગના સિવાય બાકીના કર્મો કરવા, પણ મહાદાનો આપવા નહીં. 5 વર્ષની અવસ્થામાં મરનાર બાળકના પિતા જીવિત હોય તો એનું સપિંડિક શ્રાદ્ધ કરવું નહીં. માત્ર 12મા દિવસે એકોત્તિષ્ઠ વિધિથી શ્રાદ્ધ કરવું. સ્ત્રીઓ અને શૂદ્રોના વિવાહ ઉપનયન સ્થાને જાણવા. ઉપનયન પૂર્વે સકલ વર્ણની ક્રિયા વય પ્રમાણે કરવી. કર્મ, દેશ, સગા સંબંધી, વર્ણ અને વયનું સૌલપાલ્ય તથા મહત્વ જોઈને ક્રિયા કરવી. કિશોર અવસ્થામાં મરણ પામે એના પદદાન અને મહાદાન અને ગૌદાન વગેરે સઘળા કર્મો કરવા. તમામ પ્રકારના યતિઓને દાહ, જળક્રિયા અને 10 ગાત્રાદિક કર્મપુત્રોએ ન કરવું. માત્ર દંડ ધારણ કરવાથી માનવી નારાયણ સમાન ગણાય છે. ત્રિદંડ ધારણ કરવાથી તેમનું પ્રેતત્વ સર્વથા નાશ પામે છે. પોતાના સ્વરૂપના અનુભવથી જ્ઞાની લોકો સદાય યુક્ત હોય છે. તેથી આ કારણ તેઓ પુત્રો તરફથી પિંડની ઈચ્છા રાખતા નથી. તેથી સંન્યાસીઓની પિંડદાન કે ઉદકક્રિયા ન કરવી, પરંતુ પિતૃભક્તિથી તીર્થ શ્રાદ્ધ અને ગયા શ્રાદ્ધ જરૂર કરવા. હે ગરુડ, હંસ, પરમહંસ, કુટીચક્ર, બહુદક એવા 4 પ્રકારના સંન્યાસીઓના મરણ પછી તેમને ભૂમિમાં દાટવા જોઈએ. જ્યાં ગંગા વગેરે નદીઓ ન હોય તો ત્યાંની ભૂમિમાં જ ભંડારવા અને જ્યાં મહાનદીઓ હોય તો એના પાણીમાં સંન્યાસીઓને વહાવી દેવા. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે દાહાસ્થિ સંચય કર્મ નિરૂપમે નામ દસમો અધ્યાય સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો આપણે સાંભળ્યો ગરુડ પુરાણનો અધ્યાય 10મો. ગરુડ પુરાણ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે. આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓની સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિતૃ સંતુષ્ટ થઈ તેમના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય 10મો, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.